સુરત શહેર પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેમાં વ્યાજખોરો વિરુદ્ધ ગુનો નોંધી કડક કામગીરી કરવામાં આવી રહી છે તો લોકોને લોન લોન મેળો યોજી વગર ગેરંટીએ પણ આપવામાં આવી રહી છે સુરત પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે આજે સુરતના ઝોન બે માં પોલીસ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન તથા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું એસએમસી કોમ્યુનિટી હોલ ભાટેના ખાતે આ લોક દરબાર યોજાયો હતો આ સાથે જ વ્યાજ કોરોના ત્રાસથી બચવા માટે સુરત શહેર પોલીસ ઝોન 2 દ્વારા લાભાર્થીઓને સુટેક્સ કો ઓપરેટિવ બેંક પાસેથી ઓછા વ્યાજ દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવી હતી આ લોક મેળા અંતર્ગત 22 લાભાર્થીઓને લોન સ્વરૂપે સુટેક્સ બેંક પાસેથી ચેક આપવામાં આવ્યા હતા इंडस्ट्रियल ના અધિકારીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા સમસ્યાને લીધે જોએ લોકો મોટા વ્યાજ ઉપર જો પૈસા લે છે વ્યાજખોરોથી એનાથી કેવી રીતે અલ્ટરનેટ એના બીજા શું મદદ કરી શકીએ એના ધ્યાનમાં રાખીને જો સુરત શહેર કોપરેટિવ બેંક જેના ચેરમેન શ્રી કમલભાઈ તુલશ્યાન છે એના એની પૂરી ટીમ અને આજે અમારે પોલીસ અધિકારીઓની ટીમ એના સંયુક્ત ઉપક્રમે બધા આજે અત્યાર સુધી બાવીસ જેટલા લોકોના પંદર લાખ રૂપિયાના ચેકોને વિતરણ કરવામાં આવેલા છે જેમાં ખાસ કરીને આ બધા લોકો જો કોઈ રેકડી લગાવે છે કોઈ શાકભાજી વેચે છે કોઈ નાના ઝરીને કામ કરે છે કોઈ એસએમસીમાં કોઈ સફાઈ કામ કરતા હોય એના કોઈ બિઝનેસ માટે પૈસાની જરૂરિયાત હોય આ પ્રકારના અલગ અલગ જો જરૂરિયાત મંદોના એક લાખ સુધી તકના રકમના કુલ પંદર લાખ રૂપિયા જો બાવીસ લોકોમાં જો વિતરણ કરવામાં આવેલા છે અને સો જેટલા લોકો અત્યારે જો એ ફોર્મ અપ્લાય કરેલા છે જેના અત્યારે બેંક તરફથી પ્રક્રિયા ચાલે છે જે એના પર જો પૈસા મળશે જોઈએ મૂળ અપના એવી પર્પઝ છે કે અમે લોકો જ્યારે બધા તપાસો કરીએ છીએ જોઈએ છીએ કે નાની નાની રકમ પંદર હજાર વીસ હજાર ત્રીસ હજાર લે અને પાંચ લાખ દસ લાખ રૂપિયા તક આ લોકો આપી દે બે ચાર વર્ષોમાં એના વ્યાજના છતાં જો એના પૂરા થતા નથી એના ધ્યાનમાં રાખીને કે આ લોકોના અલ્ટરનેટ પૈસા ક્યાંથી મળે આ આ બેંકના લોન મેળાના આયોજન જો આજે થયા તો આ લોન મેલાના માધ્યમથી લોકોના મળી રહ્યા છે જો પૈસા મળી રહ્યા છે લોકો ખૂબ અલગ અલગ આ જો મારે અભી રિસેન્ટલી જો બીજા લોન મેળા છે સુટેક્સ બેંકની તરફથી આવનાર દિવસોમાં ઓર બી લોન મેળાના આયોજન અમે લોકો કરવાના છીએ જેમાં મારા નાના વેપારીઓના રાહત થાય અને વ્યાજખોરો ઉપર જો અમે લોકો એકદમ કડક જો અંકુશ એના ઉપર લગાવી શકીએ છીએ જનરલી જનરલી લોકોના મનમાં શું હોય છે કે લોન લેવા માટે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપવા પડે ઘણા બધા કાગળો આપવા પડે એવું નથી આજે જે સુટેજ બેંક તરફ છે બહુ જ એકદમ હળવી પ્રક્રિયા દ્વારા બહુ જ હળવી પ્રક્રિયા દ્વારા લોન બધાને મળી રહ્યા છે જેના લીધે કોઈ મન મેં આ નહીં વિચારો કે બેન્ક લોન લેવાના હોય તો ઘણા બધા પ્રોપર્ટીની વિગત આપો ઘણા બધા જોઈએ તમે ગીરવી મૂકવા મળે એવા કંઈ નથી જોઈએ સિમ્પલેસ્ટ પ્રોસીજર છે આપ લોકો આવશો જોઈએ बस छोटा मोटा जो गारंटी साथ तुम्हें बहुत नानी मतलब नाम न गारंटी साथ तुम्हें पैसा पैसा मड़ी जैसे तुम्हें एना ओछा इंटरेस्ट वाला पैसा है काम धंधा बिजनेस करो कोई पठाने उघरा नहीं तुम्हें ते खरो चंगुल से तुम्हें दूर रही सको मार मीडिया ने मित्रों से रिक्वेस्ट है कि आप न थकी बीजा लोग तक आ मैसेज जाए जैसे बीजा लोग भी आना अमरा लोगों जो लोन मेला अथवा बैंकों में जाए और नकम अपना लोन काम धंधा बिजनेस कर सके bureau report h24 news surat